અરે બાદશાહ, હજુ સમય છે તો તું રામના ચરણમાં આવી જા બાદશાહ, તો તારો ઉદ્ધાર થઈ જાય. અરે નહીં બિરબલ, ક્યારનો તું મથે હજુ પણ મને ઝુકાવી શક્યો નથી. અરે બાદશાહ, તારામાં તાકાત નથી મને ઝુકાવવાની.
અરે પ્રધાનજી, આ ગોવાળિયાની જીભ ખેંચી લ્યો.
અરે નહીં બાદશાહ, તારામાં તાકાત નથી આ હરભુજીને ઝુકાવવાની બાદશાહ.
અરે પ્રધાનજી, જ્યાં સુધી એનો હિન્દુ પીર નો આવે ત્યાં સુધી એવા એન્ટરના માર મારો, એને પણ એમ થવું જોઈએ કે જોતા પીર સિવાય બીજો કોઈ પીર નથી.
અરે આ બાદશાહ, તો તું પણ તારી તાકાત હોય એટલી લગાવી લે, માટે તને અફસોસ ન થાય બાદશાહ.
આમ રાખ.
હલો, હવે
અરે હા, આ બાદશાહ આમ નહીં સમજે તો લાવ અત્યારે ચોટીલામાં ચામુંડને વાયક મોકલું તો ચામુંડમાં જરૂર મારી વારે આવશે.
હલો. એવા પાંચમા પાંચમા વાયક રે, આજ જઈને ચોટીલા રે મોકલાવજો રે.
એવા પાંચમા પાંચમા વાયક રે ચોટીલા મેકલો રે. એવા પાંચમા પાંચમા વાયક રે ચોટીલા મેકલો રે.
અને જાવો જાવો હનુમાન મારા પીર રે, આ એવા જઈને રે કેજો રે ચાઉલ માવેલા બે રે. તારા ભગતો ને છોડાવા રે તોડી વેલા આવજો રે. અને ભક્તો તમારા પુરાણા છે જેલમાં રે. એવા દોડીને રે આવો રે ચામુંડ માવેલા રે. એ તારા ભગતો રે પુકારે રે દોડા નાની જેલમાં રે.
હાલ મારે આ પાપી બાદશાહની જેલમાંથી મને છોડાવમાં.
અને વેલી કરજો એ મારી મારી આજે બાજરે હા જી. તારા ભગતોને છોડાવા રે વેલા વેલા આવજો રે. મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય જીવનમાં યજવાળા થાય. મારી માતાને, મારી માતાના, મારી ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં જો હવનું હારું થાય.
હાલો હાલો હાલો. મારી ચામુંડ ને કોઈ દે વાત ન થાય, જીવન માયા જવાળા થાય. મારી ચામુંડના પગલા જાતા થાય, જીવન માયા જવાળા થાય. હાલો હાલો.
ડમર ડાક વાગે માના ડમર ડાક વાગે, ચોટીલાના ડોંગરે ડમર ડાક વાગે. એ ભૂતડા હોકારે મારી ભૂતડા હોકારે હોકારે, એ ચોટીલાના ડોંગરે ભૂતડા હોકારે. હાલો જોવા જાવી માને, હાલો જોવા જાવી ચોટીલાના ડોંગરે, હાલો જોવા જાવી.
આ તારામાં તાકાત તો છોડાવી લેજે.
એ લીલીના ઘેરમાં ગેલ ગુજરાતમાં, ગીના મોર બોલે મારી સામુંડના રાજમાં. મારી સામુંડ રમવા આવ્યા રે રમણા રમજો રે. કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો મા રંગે રમો. આવા હવળા માંડવ નાખા માતાજી તમે રંગે રમો મા રંગે રમો. આ ભુવા પડિયારની જોડું માતાજી તમે રંગે રમો મા રંગે રમો.
એ ઊંચા ડુંગરીએ બેઠી ભગવતી અને મારી કષ્ટ મારા કાપજે,
આ ધક્કા પીને નદીને કોઈને તાકાત નથી છોડાવી ભાઈ.
પણ આવા નિત્ય બાદશાહને અરે રે તું તો પરચો બતાવજે.
કોણ છો?
રાવણ, મારા ભક્તને છોડાવો.
શું લેવા છો? અરે તારામાં તાકાત તો છોડાવી લે, પાઘડી પાઘડી નીચે દબાયો છે.
મારા રામની રજા નથી, નક તારી જેવા હાથ બાદશાહને મારે પગલી પાડવી.
અરે પ્રધાનજી, આ દેવીને પણ આપણી જેલની અંદર પૂરી દો.
અરે માં, પીરજી દ્વારકાની જાત્રાએ ગયા છે અને સતનામનો નેજો મને સોંપ્યો છે. તો નેજો ફરકાવતો ફરકાવતો હું જોધાણા નગરીમાં આવ્યો તો આ પાપી બાદશાહે મને કેદ કર્યો છે. તો માં, આ બાદશાહની જેલમાંથી મને છોડાવ.
અરે અરબુજી, શક્તિમાને વાયક મોકલ, જરૂર વારે આવશે.
આ ચથે આવી.